દોસ્તો, શિયાળાની સિઝનની અંદર તમારા હાડકાં મજબૂત કરવા અને શરીરનું લોહી વધારવા માટે કઈ એક વસ્તુ છે કે જેના લડ્ડુ તમારે બનાવીને ખાવાના છે કે જે ગજબની શક્તિશાળી છે. એની અંદર ટોટલ બે વસ્તુનો ઉપયોગ તમે કરી શકો. આમ તો ત્રણ વસ્તુ છે. એક છે, પહેલી વસ્તુ એ છે તલ. સફેદ તલનો ઉપયોગ સૌથી પહેલા કરવાનો છે અને સફેદ તલના લડ્ડુ બનાવીને ખાવાના છે. પણ એ લડ્ડુ બનાવવા માટે બીજી બે વસ્તુઓ કે જે સૌથી શક્તિશાળી છે અને શિયાળામાં ખાસ કરીને મળી આવે છે, એ છે, બીજી વસ્તુ છે એ છે કાળો ગોળ, દેશી ગોળ. શિયાળો એટલે ગોળની સિઝન, શેરડીની સિઝન, અને એ દેશી ગોળમાં કાળો ગોળ છે એ ઉત્તમમાં ઉત્તમ ગોળ છે કે જેમાં કેમિકલનો ઉપયોગ કરવામાં નથી આવ્યો. આ ગોળની અંદર કેલ્શિયમ, આયરન ભરપૂર માત્રામાં છે, જે તમારા શરીરમાં જવાની સાથે જ લોહીમાં વધારો કરશે અને હાડકાને મજબૂત કરશે. હવે તલના શું ફાયદા છે? તલ છે એ આમ તો આખા શરીરની શક્તિ વધારનારો એક જબરજસ્ત ખોરાક છે. એની અંદર કેલ્શિયમ ભરપૂર માત્રામાં છે, આયરન પણ છે, પ્રોટીન અને અલગ અલગ વિટામિન્સ પણ છે કે જે આપણા શરીરના બાંધવાને બાંધાને ખૂબ મજબૂત કરશે. શિયાળાની અંદર દરે રોજ તમારે એકથી બે તલના લડ્ડુ ખાવાના છે. પણ આ તલના લડ્ડુ બનાવવા માટે તલ, એ ઉપરાંત દેશી ગોળ અને ત્રીજી વસ્તુ દેશી ગાયનું ઘીનો ઉપયોગ કરવાનો છે, તો એ લડ્ડુ તમારા માટે વરદાન સ્વરૂપ સાબિત થશે. દેશી ગાયનું ઘી ન હોય તો કોઈ પણ ઘી ઉપયોગ કરી શકો, પણ ગોળ તો દેશી ગોળ જ વાપરવાનો છે ને તલ સારા વાપરવાના છે. આનાથી તમારા હાડકાં ખૂબ મજબૂત થશે.